આજે આપણે બનાવીશું ખાટી મીઠી મસાલેદાર અને સુગંધથી જ ખાવાનું મન થઈ જાય તેવી ભરેલી દાળ ઢોકળી.
તો અહીંયા મેં 1/4 કપ જેટલી તુવેરની દાળ લીધી છે. દાળને ધોઈને અડધી કલાક માટે પલાળી રાખીશું અને ત્યારબાદ તેમાં 3થી 4 વિસલ કરી લેવાની છે. તો હવે આપણે ઢોકળીનો લોટ બાંધી લઈએ. એના માટે મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે અને આપણે જો થેપલાનો લોટ બાંધતા હોઈએ છીએ એ જ પ્રકારનો લોટ છે એ આમાં બાંધવાનો છે અને મસાલા પણ સેમ એવા જ કરવાના છે. તો અહીંયા હું મોણ માટે થોડું તેલ એડ કરું છું. ત્યારબાદ મરચું, હળદર, ધાણા જીરું, મીઠું, હિંગ વગેરે એડ કરી અને લોટ બાંધી લેવાનો છે. તો આગળ આપણે જોઈશું કે આ લોટમાંથી બે અલગ અલગ શેપમાં આપણે કેવી રીતે ઢોકળી બનાવીને તૈયાર કરીએ છીએ. દાળ ઢોકળી એ આપણા ગુજરાતીઓ માટે ગ્રેવીવાળા મંચુરિયન જેવા છે, જેમાં ગ્રેવી અને મંચુરિયન બંને ખૂબ જ ટેસ્ટી હોવા જરૂરી છે. તેવી જ રીતે દાળ ઢોકળીમાં દાળ અને ઢોકળી બંનેનો ટેસ્ટ ખૂબ જ મજેદાર હોય તો જ આ વાનગી છે એ સંપૂર્ણ બને છે. આ લોટ બાંધ્યા બાદ તેને આપણે થોડીવાર માટે રેસ્ટ કરવા દઈશું. તો સ્ટફિંગ તૈયાર કરીએ ત્યારબાદ બે અલગ અલગ શેપમાં આપણે ઢોકળી છે એ પણ તૈયાર કરીશું. સ્ટફિંગ કરવા માટે મેં અહીંયા બે બાફેલા બટેટા લઈ લીધા છે. આ બટેટા છે એને ખમણીની મદદથી હું આવી રીતે ખમણી લઈશ અને ત્યારબાદ તેમાં આપણે બધો મસાલો છે એ કરવાનો છે. તમે અહીંયા બટેટાની સાથે જો બાફેલા વટાણા એડ કરવા માગતા હો તો તે પણ એડ કરી શકો છો. અહીંયા હું મસાલામાં મરચું, હળદર, ધાણા જીરું, મીઠું, ગરમ મસાલો, લીંબુનો રસ અને થોડી ખાંડ ઉમેરું છું અને સાથે સાથે થોડી કોથમીર ઉમેરી અને માવો બનાવી લેવાનો છે. તો હવે આ બટેટાના માવામાંથી આપણે સોપારીની સાઇઝના ગોળા છે એ તૈયાર કરી લેવાના છે. હવે મસાલેદાર ગોળા તો તૈયાર થઈ ગયા છે, પણ જ્યાં સુધી જે રેસિપીનો બેઝ છે દાળ એ મસાલેદાર ના હોય ત્યાં સુધી રેસિપી અધૂરી. તો આગળ આપણે સ્પેશિયલ મસાલેદાર ગુજરાતી દાળ બનાવીશું. તો સ્ટફિંગ તૈયાર થઈ ગયું ત્યાં સુધી લોટ પણ તૈયાર છે. હવે આ લોટમાંથી આપણે મોટી મોટી રોટલીઓ વણી લઈએ અને તેમાંથી આપણે ઢોકળી બનાવી લઈએ.
સૌથી પહેલાં આ રોટલીને આપણે એક ગ્લાસ અથવા તો કોઈ વાટકીની મદદથી આવી રીતે કટ કરી અને તેની નાની નાની પૂરી બનાવી લઈએ. ગોળી છે તેની અંદર એડ કરી અને આવી રીતે બધી જ સાઈડ છે તેને આંગળી વાળી અને સીલ કરી દઈએ. તો અહીંયા હું સૌથી પહેલાં ફૂલ કચોરી જેવો શેપ આપી અને ઢોકળી તૈયાર કરું છું. બધી સાઈડથી તે પ્રોપર સીલ થઈ જવું જોઈએ. તો ફૂલ કચોરી જેવી ઢોકળી તૈયાર છે. હવે આપણે આમાંથી ગોળો છે તેને મૂકી અને એક બીજી ઢોકળી બનાવીશું. તેને આપણે ચપટી કચોરીનો શેપ આપીશું. પેંડાની જેવો ચપટી કચોરીનો શેપ આપીશું. ઉપરનો જે એક્સ્ટ્રા લોટ છે તેને કાઢી નાખીશું અને તેને આવી રીતે હથેળીની મદદથી દબાવી અને ચપટી કચોરી છે એ તૈયાર કરી લઈએ. તો આવી રીતે આપણે બધી જ ઢોકળી છે એ તૈયાર કરી લેવાની છે. અને બાકીનો જે લોટ વધ્યો છે તેમાંથી આપણે આવી રીતે મોટી રોટલી વણી અને ડાયમંડ શેપની અંદર એના પીસીસ છે તૈયાર કરી અને એને પણ દાળની અંદર એડ કરી દેશું. તો આપણી દાળ છે એ પણ ત્યાં સુધીમાં બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો દાળને બ્લેન્ડ કરી લઈએ અને એમાંથી આપણે જરૂર મુજબ પાણી ઉમેરી અને તેમાંથી સ્વાદિષ્ટ દાળ બનાવીએ. અહીંયા દાળને બહુ જાડી રાખવાની નથી, કારણ કે ઢોકળી છે એ પાણીને થોડું સોક કરશે એટલે ઘાટી થવાની જ છે. હવે સૌથી પહેલાં આમાં આપણે બધા લીલા મસાલા એડ કરીએ. અહીંયા હું મીઠો લીમડો, સમારેલા ટમેટાં, સમારેલા મરચાં અને આદું એડ કરું છું. આદુને મેં ખમણી લીધું છે. સાથે ઝીણી સમારેલી કોથમીર એડ કરું છું. સૂકા મસાલામાં હું અહીંયા હળદર ઉમેરું છું, 3 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરું છું. તમે અહીંયા ધારો તો ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે દાળ ઢોકળીને વધારે સુગંધી અને સ્વાદિષ્ટ બનાવવા માટે અહીંયા હું એક બાદિયાનું ફૂલ ઉમેરું છું અને 2 તમાલપત્ર ઉમેરું છું. તમે ઈચ્છો તો આમાં સિંગદાણા પણ નાખી શકો છો. આ દાળ ઢોકળીની અંદર બાફેલા સિંગદાણાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ખટાશ માટે હું અહીંયા લીંબુનો રસ ઉમેરું છું. તમે ધારો તો અહીંયા કોકમ અથવા તો આંબલીનો ઉપયોગ કરી શકો છો અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. હવે દાળ છે એ પ્રોપર ઉકળવા માંડે એટલે આમાં આપણે તૈયાર કરેલી ભરેલી ઢોકળી અને સાદી ઢોકળી છે એ પણ વારાફરતી એડ કરી દઈશું. આ ઢોકળી ચડી જાય ને પછી આપણે એક સરસ મજાનો સ્પાઇસી એવો વઘાર કરવાનો છે. વઘાર વગર તો આ રેસિપી અધૂરી જ છે. મને કમેન્ટ સેક્શનમાં તમે જરૂરથી જણાવજો કે આ દાળ ઢોકળી તમે કેવી રીતે બનાવો છો.
વચ્ચે વચ્ચે જ્યારે હલાવવાની જરૂર પડે તો તેને આપણે વેલણની મદદથી હલાવીશું, જેથી કરીને ઢોકળી છે એ તૂટી ના જાય અને તળિયે બેસી પણ ના જાય. તો દાળ ઢોકળી રેડી છે. ચાલો કરીએ વઘારની તૈયારી. અહીંયા મેં એક પેનમાં સિંગતેલ મૂક્યું છે. તેલ બરાબર આવી જાય એટલે રાઈ એડ કરીશું. રાઈ ફૂટે એટલે તેમાં આપણે જીરું, હિંગ અને તજ લવિંગ ઉમેરીશું. બે સૂકા લાલ મરચાં એમાં ઉમેરી અને આ વઘાર છે એને આપણે દાળ ઢોકળીની ઉપર રેડી દેવાનો છે. વઘાર પ્રોપર બેસી જાય એટલે આપણે કોથમીરથી ગાર્નિશ કરી અને દાળ ઢોકળીને સર્વ કરી લેવાની છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો.